નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે Gujarat Police Bharti 2024ની શારીરિક કસોટી માટે તમારે કયા ગ્રાઉન્ડની અંદર કેટલા રાઉન્ડ Running કરવું પડશે એના વિશે વાત કરવાના છીએ. એટલે કે તમારે કયા ગ્રાઉન્ડની અંદર 12 રાઉન્ડ છે એનું Running કરવું પડશે અને કયા ગ્રાઉન્ડ છે એની અંદર 13 ગ્રાઉન્ડ છે એનું Running કરવું પડશે એ પુરુષ ઉમેદવારો માટે, અને મહિલા ઉમેદવારો માટે કયા ગ્રાઉન્ડની અંદર કેટલા રાઉન્ડ છે એનું Running કરવું પડશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને પોલીસ ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. હવે પોલીસ ભરતીની આગળની તમામ માહિતી મેળવવા માટે તમે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો પ્રમાણે કયા પોલીસ ગ્રાઉન્ડમાં કેટલા રાઉન્ડ Running કરવાનું રહેશે પુરુષ અને મહિલા ઉમેદવારો માટે, બંને વિશે આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. પહેલાં આપણે પુરુષ ઉમેદવારો છે એમના માટે જોઈ લઈએ અને એના પછી જે મહિલા ઉમેદવારો છે એમને કયા ગ્રાઉન્ડની અંદર કેટલા રાઉન્ડ છે એ Running કરવું પડશે એના વિશે આપણે જોઈશું. તો તમે જોઈ શકો છો જે પહેલું ગ્રાઉન્ડ છે એ છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 2, સેજપુર બોઘા, કૃષ્ણનગર, અમદાવાદ. પિનકોડ પણ અહીં આપવામાં આવેલું છે. એની અંદર તમારે જે છે એ 12 રાઉન્ડનું Running છે એ કરવાનું રહેશે. એના પછી તમે એ જોઈ શકો છો રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 5, લુણાવાડા રોડ, કોલિયારી, ગોધરા, જિલ્લો પંચમહાલ. એની અંદર પણ તમારે કુલ જે છે એ 12 રાઉન્ડ છે એનું Running કરવાનું રહેશે. એના પછી police headquarter, Kali Talavadi, civil lines, Bambakhana road, Bharuch. Pin code number પણ અહીં આપવામાં આવેલો છે. એની અંદર તમારે જે છે એ 13 રાઉન્ડ છે એનું Running કરવાનું રહેશે. પછી જે ચોથા નંબરનું ગ્રાઉન્ડ છે તમે જોઈ શકો છો રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 11, વાવ, સુરત, મોવાવ, પોસ્ટ કામરેજ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. એની અંદર તમારે જે છે એ કુલ 13 રાઉન્ડ છે એટલું Running કરવાનું રહેશે. 12 રાઉન્ડનું Running કરવાનું કે 13 રાઉન્ડનું Running કરવાનું એ છે એ ગ્રાઉન્ડની સાઇઝના આધારે નક્કી કરવામાં આવતું હોય છે. તો જે છે એ 384 મીટર એટલા ગ્રાઉન્ડ છે એની અંદર તમારે જે છે એ 13 રાઉન્ડ Running કરવું પડશે અને જે 416 મીટરના ગ્રાઉન્ડ છે એની અંદર તમારે છે માત્ર 12 રાઉન્ડ છે એનું Running કરવાનું રહેશે. તમારે કેટલા રાઉન્ડ છે એની ગણતરી કરવા માટે તમને જે છે એ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જ્યાં જે મેદાન પર શારીરિક કસોટી યોજવામાં આવી હશે એ મેદાન પર જે છે એ રબર બેન્ડ આપવામાં આવશે. એટલે તમારે એ રબર બેન્ડનો ઉપયોગ કરી અને જ તમારા જે છે એ કેટલા રાઉન્ડનું તમારે Running પૂરું થયું છે એ ગણવાનું રહેશે. કારણ કે ઘણા બધા ઉમેદવારો છે એ કેટલા રાઉન્ડ થયા છે એ જ ભૂલી જાય છે અને એના કારણે અમુકવાર ઘણા બધા ઉમેદવારો એમને દોડવાના હોય છે 12 અથવા 13 રાઉન્ડ, પરંતુ તેઓ 11 રાઉન્ડે જ રોકાઈ જતા હોય છે. તો તમને જે રબર બેન્ડ આપવામાં આવે તમારે એનો ઉપયોગ કરવાનો છે. તમે જોઈ શકો છો જે પાંચમા નંબરનું ગ્રાઉન્ડ છે રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 8, કોટડા સાંગાણી રોડ, ગોંડલ, જિલ્લો રાજકોટ. એની અંદર તમારે કુલ છે એ 12 રાઉન્ડ છે એનું Running કરવાનું રહેશે. પોલીસ હેડક્વાર્ટર, સરુ સેક્શન રોડ, જામનગર, કુલ તમારે 12 રાઉન્ડ છે એટલા Running કરવાનું રહેશે. રાષ્ટ્રવીર છેલભાઈ દવે પોલીસ તાલીમ મહાવિદ્યાલય, બિલખા રોડ, જુનાગઢ. એની અંદર તમારે કુલ જે છે એ 13 રાઉન્ડનું Running કરવાનું રહેશે. પછી police parade ground, Kheda headquarter, Kheda camp, Kheda. એની અંદર તમારે જે છે એ 13 રાઉન્ડનું Running કરવાનું રહેશે.
પછી રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 7 નડિયાદ, કપડવંજ રોડ, જલારામ મંદિરની સામે નડિયાદ, એની અંદર તમારે જે છે એ 12 રાઉન્ડનું Running કરવાનું રહેશે. પછી 10મા નંબરનું મેદાન છે એ છે police parade ground, police headquarter, civil hospital સામે, રાજમહેલ રોડ, મહેસાણા, એની અંદર તમારે જે છે એ 12 અથવા 13 રાઉન્ડનું Running છે એ કરવાનું રહેશે. આના રિલેટેડ પ્રોપર ઇન્ફોર્મેશન છે એ મને મળી શકી નથી. અને પછી જે 11મા નંબરનું ગ્રાઉન્ડ છે police headquarter, Himmatnagar Idar road, જિલ્લા જેલની બાજુમાં હિંમતનગર, એની અંદર તમારે જે છે એ કુલ 13 રાઉન્ડનું Running કરવાનું થશે. તો આ જે 11 ગ્રાઉન્ડ છે એના પર પુરુષ ઉમેદવારોની જે શારીરિક કસોટી છે એ યોજાનાર છે. હવે આપણે જે મહિલા ઉમેદવારો છે એમના વિશેની માહિતી મેળવી લઈએ. તો જે મહિલા ઉમેદવારો માટેનું પહેલું ગ્રાઉન્ડ છે એ છે JD Nagarwala police stadium, police મુખ્ય મથક, શાહીબાગ, અમદાવાદ. એની અંદર તમામ મહિલા ઉમેદવારોએ જે છે એ 4 રાઉન્ડ Running કરવાનું રહેશે, તો તમારું જે 1600 મીટરનું Running છે એ પૂરું થઈ જશે. જે બીજું ગ્રાઉન્ડ છે એ છે પોલીસ તાલીમ શાળાનું parade ground, SRP group 1 campus, Kashi Vishwanath મંદિરની બાજુમાં, લાલબાગ, વડોદરા. એની અંદર પણ તમારે જે છે એ 4 રાઉન્ડનું Running કરવાનું રહેશે. એના પછી તમે જોઈ શકો છો Mavdi police headquarter, Suvarnabhumi apartment સામે, સ્પીડવેલ પાર્ટી પ્લોટ ચોક, મવડી, રાજકોટ. એની અંદર તમારે જે છે એ 4 રાઉન્ડનું મહિલા ઉમેદવારો માટે જે છે એ Running કરવાનું રહેશે. અને ચોથું ગ્રાઉન્ડ છે મહિલા ઉમેદવારો માટેનું police headquarter parade ground, police અધિક્ષકની કચેરી, સેક્ટર 27, ગાંધીનગર. એની અંદર પણ જો તમારે નંબર આવ્યો હોય તો તમારે એની અંદર 4 રાઉન્ડ છે એ Running કરવાનું રહેશે. એટલે કે જે મહિલા ઉમેદવારો છે એમને કોઈ પણ ગ્રાઉન્ડ આવ્યું હોય એમને 4 રાઉન્ડ છે એ જ Running કરવાનું રહેશે, પરંતુ જે પુરુષ ઉમેદવારો છે એમને અલગ અલગ એમના મેદાન પ્રમાણે 12 રાઉન્ડ કે 13 રાઉન્ડ છે એ Running કરવાનું રહેશે. અંતની અંદર હું તમને અહીંયા એક સૂચના કહેવા માંગીશ કે અહીંયા જે પણ માહિતી મેં તમને આપવાનો પ્રયત્ન કર્યો છે એ તમામે તમામ સાચી છે, પરંતુ છતાં એની અંદર કોઈપણ પ્રકારની ભૂલ થવાની શક્યતા રહે છે. આ માહિતી છે એ 2021ના ડેટા છે એના આધારે આપવામાં આવેલી છે અને વર્ષ 2024ની અંદર એટલે કે વર્ષ 2025ની અંદર જ્યારે આ શારીરિક કસોટી યોજાઈ રહી છે ત્યારે મેદાનની અંદર ઘણો બધો ફેરફાર છે એ બની શકે છે. તો અહીંયા જે આપવામાં આવેલી માહિતી તો સાચી છે, પરંતુ તમારે Running કરતાં પહેલાં જ્યારે તમે ગ્રાઉન્ડ ઉપર Running કરવા માટે જાઓ છો ત્યારે એકવાર કન્ફર્મ કરી લેવાનું છે કે તમારે ત્યાં જઈ અને 12 રાઉન્ડ દોડવાના છે કે 13 રાઉન્ડ. એટલે આ માહિતીનો તમે ખાલી એ જે કઈ રીતે તમારે દોડવાનું છે એના સોર્સ તરીકે ઉપયોગ કરી શકો છો, પરંતુ આ ચોક્કસ આવી રીતે જ આવશે એવું આપણે કન્ફર્મ અત્યારે કહી શકતા નથી. આ વર્ષ 2021ની માહિતીના આધારે જે છે એ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. તમારે જ્યારે ગ્રાઉન્ડ પર જાઓ ત્યારે ત્યાં પૂછી લેવાનું છે અને એ કે એટલા રાઉન્ડ છે એટલા જ રાઉન્ડનું તમારે Running કરવાનું રહેશે. જે રબર બેન્ડ તમને આપવામાં આવે છે તમારે એનો ઉપયોગ કરવાનો છે, તો તમે ચોક્કસ જે છે એ આસાનીથી 12 કે 13 રાઉન્ડ જે પણ રાઉન્ડ મારવાના હશે એની ગણતરી પણ ભૂલી નહીં જાઓ અને આસાનીથી તમારું Running છે એ પૂરું કરી શકશો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે કયા ગ્રાઉન્ડની અંદર તમારે કેટલા રાઉન્ડનું Running કરવાનું થશે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.